નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં કુટીર ગ્રામોદ્યોગ ક્ષેત્રે અંદાજે 8.75 લાખ જેટલી નવી રોજગારીનું સર્જન, આગામી સમયમાં 12 લાખ સુધી પહોંચાડવાનું લક્ષ્યાંક. કુટીર ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત ગાંધીનગર ખાતેથી નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ-2024ની જાહેરાત કરતા કુટીર ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, રાજ્ય મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની વિશેષ ઉપસ્થિતિ. કારીગરો પોતાની પ્રોડક્ટ્સનું એક જ જગ્યાએથી વેચાણ કરી શકે તે માટે સુરતની જેમ આગામી સમયમાં રાજકોટ અને વડોદરામાં પણ યુનિટી મોલ શરૂ કરવામાં આવશે. આ વર્ષે અંદાજિત 150 જેટલા મેળાઓ મારફતે કારીગરો દ્વારા ઉત્પાદિત ચીજોના વેચાણમાં વધારો થાય તેવી વ્યવસ્થા, વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ ઉત્પાદન માટે નવા કારીગરોને જોડવા, ઇકોમર્સ પ્લેટફોર્મ પર વેચાણ માટે સહાય તથા ઉત્પાદનને વૈશ્વિક બજાર મળી રહે તે માટે પ્રોત્સાહન. કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગના સચિવ શ્રી પ્રવીણકુમાર સોલંકી દ્વારા સ્વાગત તેમજ ઇન્ડેક્સસીના કાર્યવાહક નિયામક શ્રી એનડી પરમાર દ્વારા આભારવિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત અને રાજ્ય મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા સહિત મહાનુભાવોના હસ્તે વર્ષ 2023ના હાથશાળ હસ્તકલા ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિવિધ 11 કારીગરોને પુરસ્કાર, રોકડ ઇનામ આપીને સન્માનિત કર્યા હતા. આ ઉપરાંત નવીન પહેલના ભાગરૂપે યુનિટી બેન્ડનું વિમોચન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી એમ. કે. દાસ, ઉદ્યોગ અને ખાણ વિભાગના અગ્ર સચિવ શ્રી મમતા વર્મા સહિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ તેમજ હાથશાળ હસ્તકલા ક્ષેત્રે કામ કરતા કારીગરો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.